કેમ છો ખેડૂત મિત્રો? સ્વાગત છે મારી આ યુટ્યુબ ચેનલ ઉપર તમામ ખેડૂત મિત્રોનું. જે આ ખેડૂત મિત્રો, આજે તારીખ 24/7/2025ને વાર ગુરુવાર. આજના રોજ સમગ્ર ગુજરાતમાં ચાલી રહેલા એરંડાના ભાવ વિશે જાણકારી માટે અમારા વિડીયોને અંત સુધી જોવાનું ચૂકતા ના ખેડૂત મિત્રો. જ્યાં ખેડૂત મિત્રો, તમારે કોઈ પણ પાકના ભાવ વિશે જાણકારી જોતી હોય તો અમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી બતાવજો મિત્રો. વિડીયો તો મિત્રો જોવો છો પણ વિડીયોને લાઇક કે સબસ્ક્રાઇબ કરતા નથી મિત્રો, એટલે વિડીયોને લાઇક, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલતા ના મિત્રો. ખેડૂત મિત્રો, આજના એરંડાના ભાવ વિશે વાત કરીએ તો પિલોડામાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે 1290 રૂપિયા અને ઊંચો ભાવ છે 1316 રૂપિયા મિત્રો. જ્યાં મિત્રો, ત્યારે અંજારની વાત કરીએ તો અંજારમાં એરંડાનો નીચો ભાવ છે 1283 રૂપિયા અને ઊંચો ભાવ છે 1300 રૂપિયા. હળવદરમાં અત્યારે ચાલી રહેલો ખેડૂત મિત્રો એરંડાનો નીચો ભાવ છે 1225 રૂપિયા અને ઊંચો ભાવ છે 1296 રૂપિયા. ખેડૂત ભાઈઓ, આગળ થરાદની વાત કરીએ તો થરાદમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે 1280 રૂપિયા અને ઊંચો ભાવ છે 1320 રૂપિયા. રાહની વાત કરીએ તો રાહમાં એરંડાનો નીચો ભાવ છે 1280 રૂપિયા અને ઊંચો ભાવ છે 1290 રૂપિયા ખેડૂત મિત્રો. જે ખેડૂત મિત્રો, આગળ રાધનપુરની વાત કરીએ તો રાધનપુરમાં અત્યારે એરંડાનો નીચો સૌથી ભાવ છે 1270 રૂપિયા અને ઊંચો ભાવ છે 1311 રૂપિયા. ખેડૂત ભાઈઓ, એરંડાના ભાવ વિશે આગળ વાત કરીએ તો ઉપલેટામાં અત્યારે ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે 1200 રૂપિયા અને ઊંચો ભાવ છે 1262 રૂપિયા. જ્યારે જસદણની વાત કરીએ તો જસદણમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે 1100 રૂપિયા અને ઊંચો ભાવ છે 1280 રૂપિયા મિત્રો. જ્યાં મિત્રો ખેડૂત મિત્રો, અત્યારે વારાહીમાં ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે 1270 રૂપિયા અને ઊંચો ભાવ છે 1280 રૂપિયા. ખેડૂત ભાઈઓ, વિસાવદરની વાત કરીએ તો વિસાવદરમાં એરંડાનો નીચો ભાવ છે 1065 રૂપિયા અને ઊંચો ભાવ છે 1221 રૂપિયા. ગોજારિયામાં ચાલી રહેલો અત્યારનો એરંડાનો ભાવ નીચો ભાવ છે 1300 રૂપિયા અને ઊંચો ભાવ છે 1305 રૂપિયા મિત્રો. જ્યાં મિત્રો, વિજાપુરની વાત કરીએ તો વિજાપુરમાં એરંડાનો નીચો ભાવ છે 1298 રૂપિયા અને ઊંચો ભાવ છે 1325 રૂપિયા. ખેડૂતભાઈ, ધાનેરામાં ચાલી રહેલો અત્યારનો એરંડાનો નીચો ભાવ છે 1260 રૂપિયા અને ઊંચો ભાવ છે 1306 રૂપિયા. પાલનપુરની વાત કરીએ તો પાલનપુરમાં એરંડાનો નીચો ભાવ છે 1278 રૂપિયા અને ઊંચો ભાવ છે 1305 રૂપિયા મિત્રો. જ્યાં મિત્રો, ઇકબાલગઢમાં અત્યારે ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે 1272 રૂપિયા અને ઊંચો ભાવ છે 1300 રૂપિયા. આગળ એરંડાના ભાવ વિશે વાત કરીએ તો ખેડૂત મિત્રો, જામનગરમાં એરંડાનો નીચો ભાવ છે 1100 રૂપિયા અને ઊંચો ભાવ છે 1230 રૂપિયા. તલોદની વાત કરીએ તો તલોદમાં એરંડાનો નીચો ભાવ છે 1280 રૂપિયા અને ઊંચો ભાવ છે 1301 રૂપિયા. જ્યારે વિસાવદરની વાત કરીએ તો વિસાવદરમાં એરંડાનો નીચો ભાવ છે 1270 રૂપિયા અને ઊંચો ભાવ છે 1317 રૂપિયા. ખેડૂત ભાઈઓ, આગળ એરંડાના ભાવ વિશે વાત કરીએ તો ખેડૂત મિત્રો, દિયોદરમાં અત્યારે ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે 1290 રૂપિયા અને ઊંચો ભાવ છે 1316 રૂપિયા. જુનાગઢની વાત કરીએ તો ખેડૂત મિત્રો, જુનાગઢમાં એરંડાનો નીચો ભાવ છે 1100 રૂપિયા અને ઊંચો ભાવ છે 1289 રૂપિયા મિત્રો.
જ્યાં મિત્રો, આગળ ભાભરની વાત કરીએ તો ભાભરમાં એરંડાનો નીચો ભાવ છે 1286 રૂપિયા અને ઊંચો ભાવ છે 1317 રૂપિયા મિત્રો. તળાજામાં ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે એટલે કે મહત્તમ ભાવ છે 1265 રૂપિયા ખેડૂત મિત્રો. જ્યાં મિત્રો, વાવની વાત કરીએ તો વાવમાં એરંડાનો નીચો ભાવ છે 1260 રૂપિયા અને ઊંચો ભાવ છે 1305 રૂપિયા. ચાણસ્મામાં એરંડાનો નીચો ભાવ છે 1270 રૂપિયા અને ખેડૂત મિત્રો ઊંચો ભાવ છે 1300 રૂપિયા. ખેડૂત મિત્રો, રાજકોટમાં ચાલી રહેલો અત્યારનો એરંડાનો નીચો ભાવ છે 1250 રૂપિયા અને ઊંચો ભાવ છે 1298 રૂપિયા મિત્રો. જ્યાં મિત્રો, કડીની વાત કરીએ તો કડીમાં એરંડાનો નીચો ભાવ છે 1285 રૂપિયા અને ઊંચો ભાવ છે 1309 રૂપિયા મિત્રો. મિત્રો, થરાની વાત કરીએ તો થરામાં અત્યારે ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે 1280 રૂપિયા અને ઊંચો ભાવ છે 1313 રૂપિયા મિત્રો. ખેડૂત મિત્રો, આગળ એરંડાના ભાવ વિશે વાત કરીએ તો શિહોરીમાં અત્યારે ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે 1232 રૂપિયા અને ઊંચો ભાવ છે 1315 રૂપિયા મિત્રો. જ્યાં ખેડૂત મિત્રો, જ્યારે હારીજની વાત કરીએ તો હારીજમાં એરંડાનો નીચો ભાવ છે 1271 રૂપિયા અને ઊંચો ભાવ છે 1312 રૂપિયા મિત્રો. મિત્રો, જેતપુરની વાત કરીએ તો જેતપુરમાં એરંડાનો નીચો ભાવ છે 1205 રૂપિયા અને ઊંચો ભાવ છે 1271 રૂપિયા મિત્રો. જ્યાં મિત્રો, કલોલની વાત કરીએ તો ખેડૂત મિત્રો, કલોલમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે 1304 રૂપિયા અને ઊંચો ભાવ છે 1306 રૂપિયા મિત્રો. જ્યાં મિત્રો, ઈડરની વાત કરીએ તો ઈડરમાં ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે 1280 રૂપિયા અને ઊંચો ભાવ છે 1295 રૂપિયા ખેડૂત મિત્રો. ભાવનગરમાં ચાલી રહેલા એરંડાના ભાવ વિશે વાત કરીએ તો મહત્તમ એરંડાનો ભાવ છે 1224 રૂપિયા ખેડૂત મિત્રો. જ્યાં ખેડૂત મિત્રો, જ્યારે મહેસાણામાં અત્યારે ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે 1270 રૂપિયા અને ઊંચો ભાવ છે 1315 રૂપિયા. આબલિયાસણમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે 1285 રૂપિયા અને ઊંચો ભાવ છે 1294 રૂપિયા ખેડૂત મિત્રો. ખેડૂત મિત્રો, આગળ વાત કરીએ તો હિંમતનગરમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે 1300 રૂપિયા અને ઊંચો ભાવ છે 1305 રૂપિયા ખેડૂત મિત્રો. જે ખેડૂત મિત્રો, પાથાવાડાની વાત કરીએ તો પાથાવાડામાં એરંડાનો નીચો ભાવ છે 1295 રૂપિયા અને ઊંચો ભાવ છે 1300 રૂપિયા. ડીસાની વાત કરીએ તો ડીસામાં એરંડાનો નીચો ભાવ છે 1291 રૂપિયા અને ઊંચો ભાવ છે 1300 રૂપિયા. આગળ એરંડાના ભાવ વિશે વાત કરીએ તો ખેડૂત મિત્રો, જોટાણામાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે 1295 રૂપિયા અને ઊંચો ભાવ છે 1301 રૂપિયો. ભુજની વાત કરીએ તો ભુજમાં એરંડાનો નીચો ભાવ છે 1275 રૂપિયા અને ઊંચો ભાવ છે 1286 રૂપિયા. ઢીમામાં ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે 1275 રૂપિયા અને ઊંચો ભાવ છે 1300 રૂપિયા ખેડૂત મિત્રો. આગળ એરંડાના ભાવ વિશે વાત કરીએ તો માંડલમાં એરંડાનો નીચો ભાવ છે 1270 રૂપિયા અને ઊંચો ભાવ છે 1280 રૂપિયા. ગોંડલની વાત કરીએ તો ગોંડલમાં એરંડાનો નીચો ભાવ છે 926 રૂપિયા અને ઊંચો ભાવ છે 1306 રૂપિયા. પાટણની વાત કરીએ તો પાટણમાં એરંડાનો નીચો ભાવ છે 1255 રૂપિયા અને ઊંચો ભાવ છે 1319 રૂપિયા ખેડૂત મિત્રો.